Bhavnagar શહેરના કુંભારવાડા નારી રોડ પર ટેન્કર ચાલકે બાઇક ચાલકને અડફેટે લીધો. બીએમસીના ટેન્કર ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા બાઇક ચાલકનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું. ભાવનગરના કુંભારવાડા વિસ્તારમાં અક્ષર પાર્કમાં રહેતા ચાલીસ વર્ષીય સુરેશભાઈ હનુભાઈ મેરનું મોત નીપજ્યું. બનાવને લઈને લોકો મોટી સંખ્યામાં ઘટના સ્થળે એકત્રિત થયા. ઘટના અંગેની જાણ થતાં જ ડી ડિવિઝન પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો. પોલીસ દ્વારા લાશનું પંચરોજ કામ કરી લાશને પીએમ અર્થે હોસ્પિટલ ખાતે ખસેડાઈ. આધેડ બાઇક ચાલકના મોતથી પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું. Bureau report, Yashvi Gujarat news, Bhavnagar.